જ્યારે ભક્તિ કરવા માટે કોઈ પણ કારણ મળે તો ચોક્કસથી એ કારણને અપનાવી અને ભક્તિ કરવી જોઈએ. કેમ કે શતમ વિહાય ભોક્તવ્યમ સહસ્ત્રમ સ્નાન માચરેત લક્ષમ વિહાય દાતવ્યમ કોટિમ ત્યક્ત્વા હરિમ ભજેત. આ સુભાષિતનો શ્રેષ્ઠ અર્થ છે કે ભાઈ 100 કામ છોડીને પહેલા ભોજન કરવું જોઈએ, 1000 કામ છોડીને સ્નાન કરવું જોઈએ, 1 લાખ કામ છોડી અને દાન કરવું જોઈએ અને કોટિમ ત્યક્તવા હરિમ ભજેત, 1 કરોડ કામ છોડી અને ભગવાન શ્રી હરિનું સ્મરણ કરવું જોઈએ. અહીં ગાડી દહીં અને હાંડીનું કોઈ જ મુહૂર્ત નથી હોતું, કેમ કે દહીં હાંડી તોડવું એક ઉત્સવ છે અને ઉત્સવનું ક્યારેય મુહૂર્ત હોતું નથી, મહોત્સવનું ક્યારેય મુહૂર્ત નથી હોતું. આનંદ, જન્મ, મૃત્યુ એનું ક્યારેય કોઈ મુહૂર્ત હોતું નથી. એટલે જ્યારે આનંદની અનુભૂતિ કરવી છે ત્યારે કોઈ મુહૂર્તની જરૂર નથી. એ એક લોકાચાર છે અને લોકાચારનો જે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ જે લીલા કરી હતી ગોપીઓના ઘરે જઈ અને હાંડી તોડતા હતા અને દહીં માખણ ચોરતા હતા અને દહીં માખણ ચોરતા અને જે ગોવાળિયાઓ સાથે કરતા, એટલે આ જે જન્મોત્સવ છે, જન્મોત્સવ એટલે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનો જે જન્મ દિવસ છે, એ જન્મ દિવસે બધા ગોવાળિયાઓ ગોપીઓ બનતા હોય છે, એમાંથી એક શ્રી કૃષ્ણ પરમાત્મા બનતા હોય છે. અને જે પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્માએ લીલાઓ કરી છે, એવી લીલાઓ કરી અને એક આનંદનો જે ઉત્સવ ઉજવવાનો જે પર્વ છે અને એ પર્વને જ આપણે દહીં હાંડીનો પર્વથી ઓળખતા હોય છે. એટલે શાસ્ત્રમાં ઉત્સવનો કોઈ વ્યાખ્યા નથી કે એનું કોઈ રચના નથી હોતી. આનંદ તો અંતરથી જ લેવાનો હોય છે અને જે પરમાત્માએ જે કર્યું છે એ કઈ રીતે આપણે આનંદ કરવો એ અનુભૂતિ કરવા માટે દહીં હાંડીનો ઉત્સવ મનાવવામાં આવે છે.
જી બિલકુલ. આ સાથે જ આપણે જે વાત કરતા હોય છે કે.